હેલો મિત્રો, મેહુલ ત્રિવેદી વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે જામનગર જિલ્લાના મોડપર ગામે આવેલા કિલ્લાની વાત કરશું. તો આ કિલ્લામાં રાજાશાહીનું રાજ અહીંયા હાલતું અને કિલ્લો બહુ મજબૂત છે. 350 વર્ષ પહેલાંનો આ કિલ્લો છે, પણ ઘણો અડીખમ હજી એવો ને એવો ઊભો છે. આમાં ઘણી બધી મૂર્તિઓ ઘડેલ છે, તમે જોઈ શકો સામે દિવાલમાં મૂર્તિઓ છે. તે પહેલાંના વખતમાં કર્યા એ 350 વર્ષ પહેલાંની મૂર્તિઓ છે, પણ હજી પણ અડીખમ એવો ને એવો ઊભો છે. અહીંયા એક મામાદેવનું મંદિર આવેલ છે, ખોડિયાર માનું મંદિર છે અને ઘણા બધા મંદિર છે અને મોટું ગ્રાઉન્ડ છે. પોરબંદરના હદ પૂરી થતાં મોડપર ગામની કિલ્લા અહીંયા પ્રખ્યાત છે, બરાબર. તો 350 વર્ષ પહેલાંનો અહીંયા કિલ્લો છે અને અહીંયા રાજાશાહી અને રાજ હાલતું અને આમાં ઘણા બધા સૈનિકો સામે જે બોલો બારીઓ દેખાય છે ત્યાંથી યુદ્ધ થતું, બરાબર. અને અહીંયા એક એવો રસ્તો છે કે અંદર ગુફા છે, અંદર ગુફામાંથી તમે જાઓ ને તો જુનાગઢ તમે હજી હાલમાં પણ નીકળો અને બહુ સુંદર દ્રશ્ય છે અને આમાં મોટું ગ્રાઉન્ડ છે, તમે જોઈ શકો. અને હવે આપણે મામાદેવનો કોઠો જોવા જઈએ. હાલો, મામાદેવના કોઠાનો જોવો તમે ફોટો, બહુ અડીખમ છે, અસલ મસ્ત અને હજી નવો કોઠો સાજો છે. આ મામાદેવનો કોઠો છે અને આ બહારનો નજારો છે, બરાબર. બહુ સરસ મજાનો નજારો છે અને બહુ સારું આ કિલ્લો છે. ભાણવડ તાલુકાના નજીક આવેલો છે આ કિલ્લો. ભાણવડ અને જામનગરની વચારે છે આ કિલ્લો. તો તમે જોવા આવજો અને ઘણી બધા માણસો અહીંયા આવે છે. જૂનવાણી ગાડું છે, ઘણું બધું અહીંયા છે જોવા જેવું. આની કોર તો હજી અડધું પડી ગયું છે, નકર બહુ સારામાં સારું જોવા જેવું છે દોસ્તો. ઘણા માણસો આવે છે, ઘણું જાણ્યા જેવું છે, ઘણું જોયા જેવું છે. તો તમે પણ આવો અને બધા ભેગા મળીને જોઈએ, જાણીએ. તો આ કિલ્લાનું 350 વર્ષ પહેલાંનું કેવું જીવન હતું ને એ તમને ટોટલી વસ્તુ તમને મગજમાં ઉતરશે કે 350 વર્ષ પહેલાંનું કેવું જીવન હતું. બધાય માણસો 350 વર્ષ પહેલાં અહીંયા રહેતા. અત્યારે તો ગામમાં વયા ગયા, બધા અહીંયા રહેતા. એવા કોઠા છે અહીંયા મસ્તીના અને બહારનો નજારો કે કિલ્લાનો આવો છે. અહીંયા બહુ રજવાડું હાલતું, બરાબર.